જય શ્રી કૃષ્ણ. ભગવાન ઉદ્ધવજીને કહે છે કે ઉદ્ધવ, એક વખત તમે વૃંદાવન જાઓ, ગોપી ગોવાળો ગાયો વાછરડા મારી માતા પિતા દરેકને મળજો, એમને મારી કુશળતાના સમાચાર આપજો અને એમની કુશળતાના સમાચાર તમે જઈ અને મને આપો. કેમ કે હું એ વખતે એમને વચન આપીને આવ્યો છું કે હું દૂત દ્વારા આવીશ. આ ગોપીઓએ આ વચનની આશાથી જ પોતાના પ્રાણને ધારણ કર્યા હશે. ધારયંત્યચ્છ્રિકુચ્છ્રેણ પ્રાય પ્રાણાન કથંચન પ્રત્યાગન ગમન સંદેશૈર વલ્લભ્યો મે મદાત્મિકા. એ દરેક ક્ષણ મારા આગમનની પ્રતીક્ષામાં કરી રહ્યા છે. એક વખત જઈને એમને સમજાવીને આવો અને એવું તત્વનું જ્ઞાન આપો કે બધા જ પોતાના સ્વરૂપમાં સ્થિત થઈ જાય અને મારા આ સાકાર રૂપને મનથી એ દૂર કરે. ત્યારે મારા મનને શાંતિ મળે છે. આમ કહીને ભગવાન એ પોતાનો ઉપરનો પીતાંબર એ એમને આપે છે. કહે છે કે તમે આ ઉપરનું ઉડીને જશો ને તો તમને કોઈ રોકશે નહીં, ને તો તમારી સામું પણ કોઈ જુએ નહીં. ઉદ્ધવ કહે ભલે જેવી આજ્ઞા પ્રભુ. અને ઉદ્ધવજી તો ચાલી નીકળ્યા. ભગવાનને જ્ઞાની એ બધા પ્રિય છે, પરંતુ જ્ઞાનના અભિમાની છે એ ભગવાનને પ્રિય નથી. ઉદ્ધવજી જ્ઞાની છે, ભગવાનને લાગ્યું કે આ જ્ઞાનીને પ્રેમની નગરીમાં મોકલું કે આમાં પણ થોડો પ્રેમ આવે, ભક્તિનો રસ આવે. માટે ભગવાને એ ઉદ્ધવજીને વૃંદાવન મોકલ્યા છે. ઉદ્ધવજી વૃંદાવન ગયા.
સૂર્યાસ્તના સમયે પ્રવેશ કર્યો તો ગાયોના આવવાના સમયે આખું ભૂમંડળ એ ધૂળ અને રજકણું વાળું દેખાય છે. ગાયોના ચરણની ધૂળ બધી ઉડી રહી છે. વાછરડા બધા આમ તેમ દોડી રહ્યા છે. વાસિતાર્થેભિયુદ્યદ્ભિર નાદિતમ સુસ્મિભિર્વૃષૈઃ ધાવંતિભિશ્ચ વસ્ત્રાભિર ઉધુભારૈ સવત્સકાન. ગાય વાછરડા આમ તેમ ભાગી રહ્યા છે, ધૂળ ઉડી રહી છે વ્રજમંડલમાં. અને એ સમયે નંદ ભવનમાં ઉદ્ધવજીએ પ્રવેશ કર્યો. નંદ બાબાએ દૂરથી આવતા ઉદ્ધવને જોયા, દોડતા આવીને ગળે લગાડ્યા. તમાગતમ સમાગમ્ય કૃષ્ણસ્યાનુચરમ પ્રિયમ નંદઃ પ્રીત પરિસ્વજ્ય વાસુદેવ ધિયાર્ચયત. આજે નંદ બાબાને લાગ્યું કે કૃષ્ણ આવી ગયો, મારો વાસુદેવ આવી ગયો. એ જ ભાવથી ઉદ્ધવને ગળે લગાડ્યા. પોતાના પ્રિય બધા જ સદસ્ય એ પ્રિય લાગે છે, મારા કૃષ્ણના પ્રિય સખા છે એવું જાણીને નંદ બાબાએ કૃષ્ણ જેવો જ એમને પ્રેમ આપ્યો. તો સૌ પ્રથમ ભોજન કરાવ્યું. ભોજિતમ પરમાન્નેન સંવિષ્ટમ કશિપૌ સુખમ ગતશ્રમમ પર્યપૃચ્છત પાદ સંવાહનાદિભિઃ. ઉદ્ધવજીને સુંદર ભોજન કરાવ્યું અને જ્યારે ઉદ્ધવજી શયન કરે છે તો એમનો શ્રમ એ પણ દૂર થયો. નંદ બાબા આવીને પ્રશ્ન કરે, ભાઈ ઉદ્ધવ, ક્વચિદંગ મહાભાગ સખા ન સુરનંદન આસ્તે કુશલ્યપત્યાદ્યૈર યુક્તો મુક્તઃ સુરદ્ભૃતઃ. મારો મિત્ર વસુદેવ કેવો છે, કેમ છે, કુશળ તો છે ને? કેમ કે હવે તો દુષ્ટ પાપી કંસ મરાઈ ગયો છે, તો હવે એમને કોઈ પ્રકારનું કષ્ટ હશે જ નહીં. સારું થયું એ દુષ્ટ કંસ મરાયો. નંદ બાબા કૃષ્ણ વિશે પૂછવા માંગે છે, પરંતુ આમ તેમ વાતો કરે છે. પછી હિંમત ભેગી કરી અને કૃષ્ણની કુશળતાના પ્રશ્ન પૂછ્યો. અપી સ્મરતિ ન કૃષ્ણો માતરમ સુહૃદઃ સખીમ ગોપાન વ્રજમ ચાત્વમાનાથમ ગાવો વૃંદાવનમ ગિરિમ. ઉદ્ધવ, પહેલા એ કહો, મથુરામાં રહીને કૃષ્ણ ક્યારેક અમારું સ્મરણ કરે છે? પોતાના માતા પિતા વસુદેવ દેવકીને મેળવીને શું નંદ યશોદાને ક્યારેક યાદ કરે છે? અરે ભલે અમને યાદ ન કરે, પરંતુ આ પોતાની પ્રિય ગાયોને યાદ કરે છે? ક્યારેક પોતાના દેવ ગોવર્ધનને યાદ કરે છે? ક્યારેક આ યમુનાના તટને યાદ કરે છે? અમને કહ્યું હતું કે હું જરૂરથી પાછો આવીશ. આપ્યાયસ્વતિ ગોવિંદ સ્વજનાન સ્વકૃદીક્ષિતુમ તર્હિ દ્રક્ષ્યામ તદવક્ત્રમ સુનસમ સુસ્મિતે ક્ષણમ. એક વખત પણ એ પોતાના દર્શન આપવા અને આ વ્રજના દર્શન કરવા માટે આવશે ખરો? અરે આવે તો એમના દર્શનનો લાભ અમને મળે. આવી વાતો કરતા નંદ બાબા તો ભાવુક થયા, બોલી પણ શકતા નથી. પ્રભુની એક એક લીલાનું સ્મરણ કરવાનું ચાલુ કર્યું. ઉદ્ધવ, આ કૃષ્ણે અમને દાવાગ્નિથી બચાવ્યા હતા. અમને દાવાગ્નિના તાપથી તો બચાવી લીધા, પરંતુ આજે એમના વિરહના તાપથી એ અમને બાળવા માંગે છે. દાવાગ્નિથી બચાવી અને વિરાગ્નિથી બાળવા માંગે છે આ વ્રજવાસીઓ. કેવા કેવા સુરોથી બચાવ્યા, કેટલા ગણાવું. એક વખત નહીં પરંતુ અનેક વખતે આ કૃષ્ણએ અમારું રક્ષણ કર્યું છે. એક એક પ્રસંગ યાદ કરે. આમ કહેતા કહેતા નંદ બાબાનો કંઠ એ રૂંધાઈ ગયો, વાણી મૌન થઈ. બાજુમાં બેઠેલા યશોદાજી આ બધું જ સાંભળતા હતા.
લાલાની આ બાળ લીલાનું સ્મરણ કરતા કરતા યશોદાનું હૃદય પણ વાત્સલ્યના ભાવથી ભરાઈ ગયું, આંખોમાં પાણી આવી ગયું. યશોદા વર્ણમાનાની પુત્રસ્ય ચરિતાની ચ શૃણવંત્ય શૃણ્યતા વાસ્ત્રાક્ષિન સ્નેહ સ્નુત પયોધર. નંદ યશોદાને જ્યારે આવા ભાવ વિભોર જોયા, ઉદ્ધવજી પ્રણામ કરે અને કહે, યુવામ શ્લાઘ્નયતોમ તમ નૂનમ દેહિનામિહન્માનદ નારાયણે કુલગુરૌ યત્કૃત્વા મતિરીદૃશી. નંદ બાબા, તમે ધન્ય છો, તમારો પ્રેમ એ પ્રશંસનીય છે. જે આખા જગતના નિયામક છે, જે જગદીશ્વર છે, જે દરેકના ઘટ ઘટમાં નિવાસ કરે છે, એ જે નારાયણ છે ને, એના પ્રત્યે તમને આટલો વાત્સલ્ય ભાવ છે. અને નંદ બાબા જે અંત સમયમાં એનું નામ સ્મરણ કરે છે, એનું આ સંસારમાં આવવાનું અને જવાનું બધું પૂરું થઈ જાય છે. યસ્મિન જન પ્રાણ વિયોગ કાલે ક્ષણમ સમાવેશ્ય મનો વિશુદ્ધમ નિર્હત કર્મા સંયમાસુ યાતિ પરામ ગતિમ બ્રહ્મમયોર્કવર્ણા. પ્રાણ વિયોગના કાલે અંતિમ ક્ષણમાં જે એક વખત આ જે પ્રભુનું સ્મરણ કરે છે, તો એ સમસ્ત કર્મ બંધનમાંથી મુક્ત થઈ પરમ ગતિ પ્રાપ્ત કરે છે. અને નંદ બાબા, જેને તમે તમારો પુત્ર કહો છો ને, તો એમને જ વચન આપ્યું છે કે હું આવીશ અને એ અવશ્ય આવશે. હવે આગળ નંદ બાબાની સાથે શું ભાવ પ્રગટ કરે છે ઉદ્ધવજી, કેવી રીતે સમજાવે છે કે એ તમારો દીકરો નથી, એ તો જગત પિતા છે, એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.